આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે ખાદ્ય પદાર્થો અને સામગ્રીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે. આરોગ્ય વિભાગ, ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે ઘણીવાર, એ સેમ્પલો પણ ફેલ થાય છે. હવે તો ભેળસેળ તો ઠીક છે, પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવટો. હમણાં 2 દિવસ પહેલાં આપણે જોયું કે જે ઘી પકડાયું, સંપૂર્ણ નકલી. તો મને એવું લાગે છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરવી અને નકલી બનાવવું એ ખૂબ જ ગંભીર ગુનો છે અને માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે, માણસની જિંદગી સાથે રમત રમાઈ રહી છે. આવી ગંભીર બાબતની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, આરોગ્ય વિભાગ અને કડક કાયદો હોવો જોઈએ, આ મારી માગણી છે. આ પહેલાં પણ લગભગ 8 મહિના પહેલાં, જે ચોમાસું સત્ર શરૂ થવાનું તે પહેલાં મેં રજૂઆત કરી હતી કે આવતા સત્રની અંદર આમાં કડક કાયદો બનવો જોઈએ, લોકોને કાયદાનો ડર ઊભો થવો જોઈએ અને મિલાવટવાળી વસ્તુ બંધ થવી જોઈએ. પરંતુ આજે આનું પ્રમાણ વધતું જાય છે.